જિલ્લા મથક પાલનપુર ખાતે પથ્થર સડક ઉપર આવેલ મોટા રામજી મંદિરથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. મોટા રામજી મંદિરથી નીકળેલી શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. રામનવમીના પાવન પર્વે પાલનપુરના પથ્થર સડક ઉપર આવેલા મોટા રામજી મંદિર ખાતે ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાદમાં બપોરે બે વાગે ભગવાન શ્રી રામની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. મોટા રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયા બાદ મોટી બજાર, ત્રણબત્તી, ખોડા લીમડા, સુરેશ મહેતા ચોક, સંજય ચોક, ગુરુનાનક ચોક, દિલ્હી ગેટ થઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી આ શોભાયાત્રા પરંપરાગત રૂટ ઉપર નીકળી મોડી સાંજે નિજ મંદિરે પરત ફરી હતી. રામનવમીની શોભાયાત્રામાં હિન્દુ સંગઠનોના આગેવાનો સહિત ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાલનપુર શહેરના રાજમાર્ગો જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. આ વખતની શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીરામના અલગ અલગ જગ્યાએ વધામણા કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરના ગુરુનાનક ચોક ખાતે ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.